Vadodara માં છેલ્લા કેટલાક સમયથી બેટરી ચોરીની ઘટનાઓ વધી રહી છે. વધુ એક બેટરી ચોરીની ઘટના સામે આવી છે ફતેપુરા વિસ્તારથી. Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં પ્રેમદાસ અપાર્ટમેન્ટ પાસે ઉભેલી ત્રણ રિક્ષાની બેટરી ચોરી કરી લેવામાં આવી છે. આ ત્રણ રિક્ષાની બેટરી ચોરી થઈ ગઈ હોય પોલીસ દ્વારા આ મામલે ચોરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જાણકારી મુજબ રિક્ષા ચાલક સુનિલભાઈ જે પોતાની રિક્ષા ચાલુ કરવા માટે ગયા તો રિક્ષા ચાલુ ન થઈ અને તેમને ખબર પડી કે રિક્ષામાં બેટરી જ નથી. ફક્ત તેમની જ નહીં, ત્યાં બાજુમાં પાર્ક કરવામાં આવેલી બીજી બે રિક્ષાની પણ બેટરી ચોરી થઈ ગઈ હતી તેવું જાણવા મળતા તાત્કાલિક તેઓએ સો નંબર પર ફોન કર્યો એટલે પોલીસ ત્યાં પહોંચી, પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ દ્વારા હવે આ બેટરી ચોરોને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. આ બેટરી ચોરી થઈ જાય એટલે રિક્ષા ચાલક કે જે રોજ કમાઈને રોજ ખાતા હોય તેમના પર ખૂબ જ મોટો બોજો પડે છે, કારણ કે નુકસાન ભોગવવાનો વારો આવે છે. બેટરી ચોરી થઈ જાય પછી પોલીસ ચોરને પકડે ત્યાં સુધી રિક્ષામાં નવી બેટરી નાખવી પડે અને રિક્ષા ચાલક માટે એક બોજ સમાન બની જાય છે, એક બોજો તેમના પર પડતો હોય છે. તેવામાં આવા બેટરી ચોરો સામે પોલીસ કડક કાર્યવાહી કરીને વહેલામાં વહેલી તકે તેમને ઝડપી પાડે તેવી રિક્ષા ચાલકોની માંગ છે.
મારું નામ સુનિલ છે. ફતેપુરા પોસ્ટ ઓફિસ પાસે સ્વામી પ્રેમદાસ એપાર્ટમેન્ટ, ત્યાં રહું છું. સવારે મેં ઉતર્યો રિક્ષા ચાલુ કરવા માટે, એ મારી રિક્ષામાંથી બેટરી ચોરી થયેલી છે અને બાજુમાં પણ બે ગાયબ થયેલી, એટલે ચોરી થયેલી છે બીજી રિક્ષામાંથી પણ.
ટોટલ કેટલી રિક્ષાઓમાંથી ચોરી થઈ?
ટોટલ ત્રણ રિક્ષામાં એ ચોરી થયેલી છે.
અન્ય કોઈ વાહનોમાંથી બેટરી ચોરી કરવામાં આવી છે?
અત્યારે ના, રિક્ષામાં જ ચોરી થયેલી છે.
આ અંગે તમે પોલીસને જાણ કરી?
હા, સો નંબર પર કમ્પ્લેન કરી છે.